અહીંયા લગ્નમાં આવ્યો તો કારી માસી જોશના માસી મારે મોર અહીંયા બેઠા હતા. તો અહીંયા બે રોટલા ઘડે. કામ ભાઈ હા હો દાતું ઘાટા ઘાટ ખીલ કામ કામ થયું તો મમ્મી?
મને કે તમારે આ શાક ખાઈ લેવાનું.
હા.
ને આ છે ને એ તમારા દીકરા બે હાટું કર્યું. હું મને તો ટાઢું ખવડાવે.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 9 જેવું અને આજે પણ આપણા મજૂર બાજરો વાટવા આવ્યા, પણ બે જ મજૂર આવ્યા, કારણ કે બે મજૂરને છે ને ગામમાં લગ્ન છે ને તો ત્યાં રોટલા કરવાના છે ને તો એ ત્યાં ગયા, તો ફ્રી થઈ જાય ને તો બપોર પછી આવી જાય. તો અત્યારે છે ને મારે લગ્નમાં જવાનું છે, તો પહેલાં આપણે છે ને આપણા કપડાં બદલી કે ટૂંકમાં સારું તો લાગવું જોઈએ ને. આપણે યાર મોટા સેલિબ્રિટી રહ્યા, ત્યાં કોઈક સેલ્ફી બેલ્ફી પાડવા આવે તો પછી આવા કપડાં સારા ન લાગે. હલો પહેલાં આપણે છે ને કપડાં બદલી લઈએ, પછી આપણે મળીએ. ફાઇનલી થઈ ગયો છે તૈયાર. હવે જવાનું છે આપણે ગામમાં લગ્નમાં. એની પહેલાં આપણા લેખીમાં ઢારિયામાં છે ને સાણ નાખે ને તો અહીંયા પહેલાં આપણે આટો મારતા હોઈએ ને લેખીમાં કહેતા થઈ. હાલો તો લેખીમાં પાસે જઈએ અમે. કેમ છો લેખીમાં?
મજા, આપણે શું જલસો.
મજામાં ને? હાલો તો હું જમવા જાઉં હો ગામમાં. હાલો તો જમતા હું હો. હા જોઈ લો બે પાડીઓ મસ્તી કરે તે, બાકી બે ઊભી. હા એમાં છે ને બગાને ઇન્જેક્શન મારવા દો, કેમ કે જો બગો થવા માંડ્યો, જો આવી રીતના થઈ જાય, જીથરા જેવી થઈ જાય ને એટલે સમજી લેવાનું કે એને બગો થઈ ગયો. હાલો તો પહેલાં છે ને ગામમાં આપણે જઈએ, અમે ગામમાં જઈને આપણે મળીએ. અહીંયા લગ્નમાં આવ્યો તો કારી માસી જોશના માસી મારે મોર અહીંયા બેઠા હતા. તો અહીંયા બે રોટલા ઘડે. હું રોટલા છે ને સોપડતી સોપડીને ટૂંકમાં આવે છે ને આ જો હમું પડ્યું કે તગારા છે, હું એમાં મૂકતો જાઉં. કારી માસી જો મારા કારી માસી સારું હાલે ને? ઘડે રાખો રોટલા આવે બપોર સુધી. ના કાકા રસોઈ ઉધડી રાખી કે તમે?
અરે ઉધડી આપણે સેવા ભાવી કરીએ.
એવું છે?
હા હા, મામા દીકરામાં કે ઉધડું લેવાનું હોય.
અહીંયા બેસી ગયા પટેલ પરિવારમાં. રેડી રેડી, કઈ ઘટે <laughs> કઈ ઘટે નહીં.
બેઠી બેઠી તો ભાત કાઢીએ.
ટાઈમ થઈ ગયો છે 1:30 જેવો અને હું ગામમાંથી જમીને હેલ્યો. થોડું બધું કામ કરવાનું હતું એટલે કામ કરવા લાગ્યું. હું અહીંયા લેખીમાં બેઠા બેઠા કામ કરે લેખીમાં.
આમાં નાનું થઈ ગયો કોક ડુંગા છે.
અહીંયા આપણે ટૂંકમાં મકાઈ વાવી હતી ને એમાં બાજરો થોડોક આપણે બહારમાંથી વધ્યો હતો, તો એમાં નાખ્યો ને તો એમાં ડુંડા થઈ ગયા. અમે ડુંડા કાપી લીધા. ક્યાં ગઈ હતી મમ્મી તો?
હું ગઈ હતી કિરણ પાસે.
કિરણ પાસે. આપણા સંજયભાઈ છે ને એના સસરાના ઘરે ગઈ હતી મમ્મી. આગળ એવી લાગે તું.
આગળ મળવા.
હાલો તો હું લેખીમાં બે આઈડિયા કાંથી રીલ બનાવી નાખી. અમે કંઈક વિશાળ કામ બનાવવું હોય, પહેલાં તો બધી ટૂંકમાં આમ શાયરી બાયરી કંઈક સારી આમ હોય ને એવી બનાવવી પડે. વિચારું કંઈ ન હોય. હાલો ને કંઈક યોગ્ય લાગશે ને એવું કંઈક આપણે બનાવી નાખીશું. પણ તમે સાંજે છે ને રીલ આવી જાય તમે જોઈ આવજો. હાલો તો હવે છે ને લેખીમાં ભેહુંને નીરી દઈ પછી આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે 3 જેવું અને દરરોજની જેમ આપણે 3 વાગે છે ને આપણે ફીટાફીટ ચા બનતો હોય. તો અહીંયા જો આપણો ચા બને આદુવાળો.
તો આગળ બધા છે ને બારીથી દેખી જાય ને, એટલે આ સાઈડ એક એક કરતા અહીં ઓટીએ બેસી બધા બધા બેસીને ચા પી લેવું. પેલા આપણે બરકી લઈએ બધાને. ક્યાં જાય છે કોઈ દેખાતું જ નથી, કોકના બરકું પહેલાં. તમે લેખીમાં ચા પીને ભાગ્યા,
ઉપડે. હા,
આ બધા ચા પી પીને બેઠા તો જોઈ લે. હા મોટો ભાઈ તો જો કટ પડે બાકી હમણાં તારે.
હમણાં વાત જવા દે ભાઈ, હમણાં 4 લાખ માલ લઈને આવે ને એટલે
હમણાં ઘઉં પાકી જાય ભાઈ.
પછી મને એમ કે એકચ્યુઅલીમાં કામ છે.
કામ અમે ઢગલા પડ્યા
માંડવીના ઢગલા પડે તો ઘઉંના ઢગલા થાય.
હા મમ્મી, કાયમ પોતરામાં હાલે એકચ્યુઅલી એકચ્યુઅલી કરે.
પણ ભાવ ક્યાં?
પછી
એમ કે મમ્મી કે તો કે સાણ નાખતા હોય ને એમ કે એકચ્યુઅલ એકચ્યુઅલ કરે તો અમે કે હું પછી એકચ્યુઅલ એકચ્યુઅલી ગઈ.
કેવાનું કે કેની માંડવી જાવી છે ને?
ઘઉં લઈને આવે પછી હું સચ્ચાને કે
કેના ઘઉં ચાલે છે ને?
પછી હું એકચ્યુઅલી કે
એનો બાજરાનું ઠાઠું ભરે ને.
રવાઈને ત્રણ ટ્રેક્ટર ભરાઈને એવા બાપ
હા,
50,000 જવાય આવી,
હેગવાર હે
એક ફારકામાં તો માઈ ને.
50,000 જવાય આવી કા.
તો ભાંગી જાઓ સાયકલ
નો ભાંગે, નો ભાંગે.
ભાંગી જાય. હાલો તમારા લેખીમાં તો ભેહું નીરવા જતા લાગે.
હવે નિરણ કરી દઈએ ભાઈ 3 વાગ્યા.
આ તો ભેહું નીરી કે ઓલું લાગે મમ્મી, આ તો કે નીરવાનું છે, ઓગટ છે કુસો.
ઓગટ
આ ટાંકો મમ્મી આપણો કેમ કમ્પ્લીટ ફિટ થઈ ગયો કે કંઈ ઘટે જ નહીં ને?
બેટને સારું રેડી, કઈ ઘટે જ નહીં. એક ડોલ લઈને આવું પાઈ લે,
તો રેડી
એક ડોલ લઈ આવું. આજ હું કદાચ ડોલ
પાઈ દે આખું. આપણો સારો જો ઊભો. હજી એક ટ્રેક્ટર બાકી છે કાજે હમું કરવાનું.
શું અહીંયા તો નિરાતું નહીં.
હાલો તો યાર હવે અત્યારે તો કંઈ વ્લોગમાં આપણે કંઈ બનાવવાનું થતું નથી, કારણ કે અમે ફ્રી છે. ઘડીક વાર પછી આપણે મળીએ. તારે બાકી મોજ છે હો. ડાયરેક્ટ ભી અહીંયા પાણી પી અહીંયા જ નડી. ત્યાં કેટલું પાણી આવે? એટલું પીએ એથી તો વધારે આવે. કેવું હમો આવી ગયો છે ને નળી છે ને એટલે ખેંચી ન લેવાય ક્યાંક મોઢે આમ શેટી મૂકી ગયો, નકર તોડી નાખશે. વાં થયેલું પીવીસીનો કટકો છે એ પાયે રાખો. મેં રાખ્યું. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 4 જેવો ને લેખીમાં જો આ ભેહું બાંધે.
લે
એક માઇક એની પાસે રહી ગયો, મારે રીલ બનાવતા હતા.
લે
ક્યાં છે મમ્મી તારી પાસે? ખેલ કરીને ક્યાંક. હા ક્યાં મૂકો?
ત્યાં પડી ગઈ.
એ રહ્યો હાથમાં. આ માઇક લેખીમાં લઈને વહી ગઈ હતી. મમ્મી પડીએ તો 3000નું આવે. હાલો જો ભેહું બાંધવાનું કામ ચાલુ થઈ ગયું. એ જ મારીમાં બિસાડી ઝીંકી છે, હજી કેજીમાં છે.
ભડકાઈ તો.
મજા આયા.
હવે તો આ બધાને ભેહું બાંધી લેવા દઈએ પહેલાં તો. ફાઇનલી તો આવી ગયા છે આપણે ખેતરમાં. મકાઈ છે ને આપણે અહીંયા તો વાઢવાની હતી તે લેખીમાં બધા વાઢી ગયા છે, દાદીમાં વાઢી ગયા. લેખીમાં હર્ષા બે ભારી લઈ લે આગળ. મકાઈ તો સારી નથી, કારણ કે છે ને અહીંયા હાવ આ ટૂંકમાં નાળીના તાર આવી જાય ને સાયો આવતો હોય છે, મકાઈ સારી ન થાય. એવડી એવડી થઈ કડકડ જેવડી મકાઈ બરી ગઈ, કંઈક રોગ આવી ગયો ને તો જેવી તેવી થઈ. હાલો તો લેખીમાને બેને ભારી ચડાવી દઈએ, પછી જઈએ ઘરે. તો અહીંયા લેખીમાં છે ભેહું દોઈ, પેલી પાડી જોઈ હેરેથી હે છે હાવ કારીમાં હે, પણ પેલું મીંદડું ક્યાં ગયું કે નહીં થયું મમ્મા?
આવી જ હું કઈ નહીં, મેં પાઈ અંદર.
ક્યાં ગયું? ભાગી ગયું કે?
ત્યાં હતા એટલે શું હોય
હા, એ નથી, ક્યાંક ભાગી ગયું લાગે.
યાર, ભીં દોવા એટલે ગમે નથી પડી જાય.
હું તો એટલું દૂધ છું
એટલે તો કોણ.
<laughs> લેખીમાં એમ કે એટલું તો કોણે કોણ ખાય એટલું કા?
હા,
એ વાંધો નહીં, દોઈ લે દોઈ લે તો તારે ભાઈ. વળી મીંદડા નામ લીધું કે ક્યાં ગયું? મીંદડું વાહ લગન આવી ગયો. હવે અરે સીધે સીધું છે ને ભેં મોર આપણે બાંધીને પાડી ક્યાં વયું જાય. જોજો વાળી ક્યાં જાય. જો પૂગી ગયું ઠેકાણે. લેખીમાં દરરોજ દૂધ પાઈ ને મહા મહાર જ ફરે. હવે તો હાવ મોરું વયું જાય, પણ ત્યાં જ નથી જતું. સાંભળી ગયું લાગે, મેં કીધું ને એટલે ગાડીમાં.
આવી જાય દૂધ પીવાનું.
હા, જલ્દી દૂધ દઈ દે એમ કરે. કામ ભાઈ હા હો દાતું ઘાટા ઘાટ છુઈ કામ કામ થયું તો મમ્મી?
મને કે તમારે આ શાક ખાઈ લેવાનું.
હા
હા, ને આ છે ને એ તમારા દીકરા બે હાટું કર્યું. હું મમ્મીને તો ટાઢું ખવડાવું.
હા ભાઈ, મારી મમ્મીને છે ને, મારી મમ્મીને સારું શાક ખવડાવવા માટે મને નબળું ખવડાવજો. મારી મમ્મી છે ભાઈ,
એ અમે નક્કી કર્યું
એવું છે. હા હા, હું સમજી લીધી ને બે.
કે લીમડાની શાક તો આપણે હાલી રહ્યા થોડા બે દી ભરી એમાં માટે મોડું કરી લીધું.
કઈ વાંધો નહીં હો, ખાઈ લેજો બે. ફાઇનલી સુરત દાદા તો એટલે પૂગી ગયા. હમણાં થઈ જાય અંધારું અને ટાઈમ થઈ ગયો છે 6:30 જેવો. અને આપણા કોમલબેન જો અહીંયા વારે, કોમલબેન હંજવારે કાઢે અને લેખીમાં ભેંસ દઈને જો રસોડામાં વહી ગયા. હાલો તો અમે વ્લોગે બની ગયો 8-9 મિનિટનો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી લેજો. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.